જામનગરમાં ગેરકાયદે દબાણો દૂર કરવા માટે દાદાનું બુલડોઝર ફરી એક વખત ફરી વળ્યું છે. બેડી વિસ્તારમાં નામચીન શખ્સોના મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સાયચાબંધુ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે, તો મામલતદાર ઓફિસના સર્કલ ઓફિસરે પણ આ ફરિયાદ કરી હતી. સરકારી જગ્યાઓમાં દબાણ અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી. ગેરકાયદેસર બંગલા તોડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જામનગર શહેર સહિત જિલ્લાભરમાં જે અવૈધ બાંધકામો ખડકાયા છે, જે જમીન પચાવી પાડવામાં આવી છે, તેની સામે સરકારે લાલ આંખ કરી છે અને છેલ્લા એક માસથી જામનગર શહેરમાં આવા અવૈધ બાંધકામો, જે દબાણ કરેલી જમીનો છે તે ખુલ્લી કરાવવા હાલ જે છે તે ઓપરેશન ચાલી રહ્યું છે. આજે બેડી વિસ્તારમાં જે કુખ્યાત નામચીન સાયચા બંધુ છે તેના દ્વારા જે જમીન હડપ કરવામાં આવી હતી અને બંગલા બાંધવામાં આવ્યા હતા તે બંગલા આજે તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપણી સાથે છે જામનગર પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાહેબ. સાહેબ, કેવી કાર્યવાહી અને છેલ્લા એક માસનું ઓપરેશન?
એ જે તમે કીધું જે રીતે કે સાયચા બંધુ આ એક કુખ્યાત ગેંગ છે અને આપને ખબર છે કે એક મહિલા શિક્ષિકા હતી, એ આના ત્રાસથી સુસાઇડ કરી લીધો હતો અને આમે અત્યારે જેલમાં બંધ છે રજાક. તો એક મહિના પહેલી પણ આનો એક જે બે મહિના પહેલી એક બંગલો જે હતો ઓ પણ તોડ્યો હતો અને અત્યારે આપણે વહીવટી તંત્ર સાથે મળી અને એ જે આપણે સરકારી સર્વે છે અહીંયા પર એ ગેરકાયદેસર બે મોટા બંગલા ઊભા કરી દીધા હતા, તો લેન્ડ ગ્રેબિંગના ગુના દાખલ થયા છે અને અત્યારે જે બધા જે આના ડિમોલિશનની કાર્યવાહી છે આ ચાલુ છે.
બે માસ પૂર્વેનું જે દબાણ હતું એ હટાવાયું છે, આજે દબાણ હટાવવામાં આવી રહ્યું છે. એવું કેટલું દબાણ છે કે જે હટાવવામાં આવી રહ્યું?
આપ અમારા લોકોનો સર્વે ચાલી રહ્યો છે વહીવટી તંત્ર સાથે અને જે ગેંગોના લોકો છે અને જે આમ જનતાને એ લોકો હેરાન કરે છે અને એ બધી જે ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લોકો કરે છે, પ્રોહિબિશનની કામગીરી જ્યાં છે, બીજો જુગારા મકાનો એ લોકો જુગાર રમાવતા હતા અને વ્યાજ વટા પર પૈસા દઈને અને લોકોથી ગાડી અને બીજી ઘણી બધી આની જમીન હડપ હડપ લેતા હતા. તો આ ગેંગ ઉપર અમારી ઘણા સમયથી નજર હતી અને આની કાર્યવાહી આના સંદર્ભમાં આજની આ કાર્યવાહી જે છે આ ચાલુ છે.
આના સિવાય કોઈ જમીન પચાવી પાડેલ છે કે બાંધકામો કરેલા છે?
અમે બધી અત્યારે જાંચ કરાવી રહ્યા છે અને જે પણ આની હશે, જે પણ સરકારી જગ્યા હશે અને સરકારી જગ્યા પર એવો ગેરકાયદેસર બાંધકામ હશે, અમે લોકો વહીવટી તંત્ર સાથે મળી અને આ ગેંગને અમે લોકો નાબૂદ કરીએ છીએ. અને હું આપને ખાતરી આપું છું કે આ ગેંગનો એક પણ સભ્ય જે છે એ કાયદાની પકડથી બહાર ના રહે અને અમે આને ગેંગને આખી પૂરી રૂપથી નાબૂદ કરી આપશું.
જામનગરમાં જે ગેંગ દ્વારા દબાણો ખડકવામાં આવ્યા હતા, ગેરકાયદેસર દબાણો ઊભા કરવામાં આવ્યા હતા અને એ દબાણો પર બાંધકામો ખડકી દેવામાં આવ્યા હતા, એટલે કે બંગલા બનાવી દેવામાં આવ્યા હતા. આ બંગલા આજે તોડી પાડવામાં આવી રહ્યા છે બે માસ પૂર્વે અને આજે આ બંગલા નષ્ટ કરવામાં આવ્યા છે. હજી પણ આ માથાભારે શખ્સો સામે જો અન્ય બાંધકામો ગેરકાયદેસર હશે તો તેની સામે કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવશે એવું જામનગર પોલીસ વડા જણાવી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.